બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાલિકા માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને હવે આપ સાંભળશો દ્રોણ પર્વ. શરૂ થાય છે દ્રોણ પર્વની કથા. દ્રોણ પર્વનું પહેલું કડવું સાંભળશો. કૌરવ પાંડવ કુરુક્ષેત્ર ભગવાન શ્રી કૃષ્ણ કરતા હરતા દ્વારિકા વાળો છે. સત્ય સનાતન ધર્મની આ કથા છે, આપણા ધર્મના પુરાણની કથા છે. આ બધું સત્ય છે તેવું ઋષિ કહે છે, વૈશંપાય કહે છે. આમાં શંકા સંદેહ ન ધરવો તે દરેક પર્વની પાછળ કહેવામાં આવે છે. બને તો દાન ધર્મ પુણ્ય કરવું, પરંતુ શંકા ન ધરવી, નહીતર કથાનું કંઈ ફળ મળતું નથી. જેમ જન્મે જઈને એક હત્યા રહી, તેમાં કલયુગમાં તેની હત્યા કપાય છે. આપ સર્વે સાંભળી ચૂક્યા છો. ઓમ નમો નારાયણ. હવે શરૂ થાય છે દ્રોણ પર્વની કથા. આજે દ્રોણ પર્વનું પહેલું કડવું સાંભળો. વૈષમપાય એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું દ્રોણ પર્વનો મહિમાય. કૌરવ પાંડવ તંબુએ ગયા, સૌ સૌને સ્થળ બેઠા. દુર્યોધનને કર્ણ શકુની વિચારમાં બહુ પેઠા. ભીષ્મ પિતાએ યુદ્ધ કીધું ને સત્યમાંથી ન કાઢ્યા હાથ, પણ ગુરુ મહારાજ કયું માનીને લોય અમે તમે અમને સાથ. પણ ગુરુદેવ કયું માનીને લો તમે અમને સાથ.
દ્રોણ ગુરુએ કબૂલ કીધું, આવજો સર્વ સવારે. દુર્યોધને પત્ર લખ્યો પાંડવને તે વારે. ઋષિ વૈશંપાય બોલ્યા છે કે સાંભળ જન્મેજય રાજા, તને આ દ્રોણ પર્વનો મહિમા સંભળાવું છું. કૌરવને પાંડવો તંબુએ ગયા, બધા બધાને સ્થળે જઈને બેઠા છે. દુર્યોધનને, કર્ણને, શકુની બધા વિચારમાં બેઠા. ભીષ્મ પિતાએ યુદ્ધ કર્યું, સત્યમાંથી હાથ બહાર ન કાઢ્યો. પણ હે ગુરુ મહારાજ, દ્રોણ ગુરુને કહે છે કે તમે અમારું કયું માનીને અમને ખોળામાં લો, અમને સાથે લો. દ્રોણ ગુરુએ કબૂલ કર્યું, કાલ સવારે બધા આવજો. અને દુર્યોધને પત્ર લખ્યો પાંડવોને. પછી રાત્રિએ શયન કીધાને એ વેવાણું વાય, જાગ્રત થઈને જમી પરવારી યુદ્ધ કરવાને જાય. વાજતે ગાજતે સ્તંભે આવ્યા ને પાંડવમાં ચાર ભ્રાત, દ્રુપદ ધૃષ્ટદ્યુમ્ન એ આવ્યા સાથે ક્ષોણી સેના સાત. વૈરાટ રાજા ને અભિમન્યુ ગટોર ગછ મેઘવર્ણ, રથ આંકવા રથ બેઠેલા પોતે અસરણા શરણ. કૌરવમાં કુરુપાચાર્ય આવ્યા ને દ્રોણ ને અશ્વત્થામા, જયદ્રથ ભગદત્ત ને સલ્લય આવ્યા સાથે શકુની મામા.
ભૂરી શ્રવાને સુસરમાએ શકુનીના સાત પુત્ર, ચંદ્ર કેતુને વ્રસ કેતુ શોભાઈનું ઘર સૂત્ર. રાત્રિએ પછી શયન કર્યું ને સવારમાં વાણું વાયું. બધા જાગ્યા, જમી પરવાર્યા અને યુદ્ધ કરવા માટે જાય છે. વાજતે ગાજતે સ્તંભે આવ્યા છે. પાંડવોની અંદર ચાર પાંડવ છે, ચાર ભાઈઓ છે અને સાથે દ્રુપદ રાજા, ધૃષ્ટદ્યુમ્ન અને એમની સાત ક્ષોણી સેના છે. રાજા વૈરાટ છે, અભિમન્યુ છે, ઘટોત્કચ છે, મેઘવર્ણ છે અને અર્જુનનો રથ ભગવાન પોતે અસરના શરણ મારો નાથ દ્વારકાવાળો ખુદ હાકે છે. રથ હાંકવા પ્રભુ રથે બેઠેલા છે. આ બાજુ કૌરવ દળમાં કૃપાચાર્ય આવ્યા છે, ગુરુ દ્રોણ છે, અશ્વત્થામા છે, રાજા જયદ્રથ છે, ભગદત્ત છે, શલ્ય રાજા મારવાડ દેશનો ધણી રાજા શલ્ય છે અને સાથે ગાંધાર નરેશ શકુનીનો, દુર્યોધનનો મામો શકુની છે. સાથે ભૂરીશ્રવા, સુશર્મા અને શકુનીના એના સાત પુત્ર છે. કર્ણના પણ બે પુત્ર ચંદ્રકેતુ અને વૃષકેતુ અને હોય હો ભાઈના પુત્રો ને પુત્રો બધાય છે. વાજતે ગાજતે સ્તંભે આવ્યા, મન માઠા મન સુબા, અર્જુનજીના સામા આવીને મોખરે ગુરુ યુભા. અર્જુનજી કહે, ઓ મહારાજા, બોલું છું રાજવટે, અસત્ય યુદ્ધનો આરંભ કરવો તે તમને નવ ઘટે. એટલે દ્રોણને ખોટું લાગ્યું, દુષ્ટે સલાહ દીધી ઊંધી, અણઘટતું કામ એણે કર્યું એ દુર્યોધનની બુદ્ધિ.
ખોટી સલાહ મન એણે આપી, નખોદ એનું જાજો. અંતરમાંથી એવું જ કહ્યું, તોડાવ્યો મારો માજો. એમ જાણીને નીચું જોયું, અર્જુન થયો તૈયાર. ગાંડીવન મેં ધનુષ ચડાવી પહેલો કર્યો ટંકાર. તેનો શબ્દ ત્રિલોકમાં પહોંચો ને ડોલ્યા છે દસ દિગપાળ. ધરણી લાગી ધ્રુજવાને ખળભળિયું પાતાળ. ગઢલંકાથી હનુમાન આવ્યા, પાંડવ દળમાં પેઠા. પાર્થના રથની એ ધજાએ પૂંછડું વીંટાળીને બેઠા. એટલે અર્જુન સાવધાન થયો, મંત્ર ભણીને બાણ લીધું. તેવા ને તેવા 10 બાણે ગુરુનું પૂજન કીધું. દ્રોણ ગુરુ ઘણા આનંદ પામ્યા ને દીધી ઘણેરી આશીષ. તુજ સાથે લડાવે તેનું જાજો સત્યાનાશ. વાદ્ય ગાદ્ય સ્તંભે આવ્યા. અર્જુનને ગુરુદેવ સામસામા ઊભા છે. અર્જુનજી કહે છે કે મહારાજ, રાજવટે બોલું છું ગુરુદેવ, કે આ સત્ય યુદ્ધનો આરંભ કરવો એ તમને શોભતું નથી. એટલે દ્રોણ ગુરુને ખોટું લાગ્યું કે આ દુષ્ટ દુર્યોધને મને સલાહ દીધી ઊંધી અને અણઘડતું કામ કરાવ્યું, મારી જોડે વચન લેવડાવ્યું. આ દુર્યોધનની બુદ્ધિ મને નડી.
ખોટી સલાહ એને મને આલી એટલે એનો નખોદ જજો એવો અંતરમાંથી કહ્યું છે કે મારો માજો તોડાવ્યો મારા શિષ્યની આગળ, એમ જાણીને નીચું જોયું છે ગુરુ દ્રોણે. અર્જુનજી તૈયાર થયો અને ગાંડીવનો ધનુષ્યનો ટંકાર કર્યો. એનો શબ્દ ત્રિલોકમાં પહોંચ્યો. દસ દિગપાળ ડોલ્યા, ધરતી ધ્રુજવા લાગીને પતાળ ખળભળ્યું. ગઢ લંકાથી મારો નાથ હનુમાનજી મહારાજ આવ્યા અને પાંડવોના દળમાં બેઠા અને અર્જુનના રથની ધજાએ ચડ્યા અને ત્યાં ધજાએ બેઠા છે પૂંછડું વીંટાળીને. એટલે અર્જુન સાવધાન થયો અને મંત્ર ભણી અને જેમ પિતામહ ભીષ્મનું 10 બાણથી પૂજન કર્યું હતું તેવા જ 10 બાણે ગુરુજી દેવનું પૂજન કર્યું છે. દ્રોણ ગુરુ ખૂબ ઘણા આનંદ પામ્યા, ઘણી આશીષ આપી કે બેટા તારી સાથે મને લડાવે છે તેનો સત્યાનાશ જજો. એમ કહીને આ યુદ્ધ લીધાને કળકળી કોપે ચડ્યા, સામા સામી સ્તંભેથી દોડ્યા ને વચમાં તૂટી પડ્યા. મારજ મારે દયા ન ધારે ને બહુ દાજા કોણ કોણ, માર મારે ને દયા ન ધારે બહુ બાજા કોણ કોણ. કર્ણને અભિમન્યુ બાજા અર્જુન ને વળી દ્રોણ. કર્ણને અભિમન્યુ બાજા અર્જુન ને વળી દ્રોણ. દ્રુપદને દુશાસન બાજાને વૈરાટને સુશર્માય, શિખંડીને ભગદત્ત બાજા જયદ્રથને સલરાય. દુર્યોધનને ભીમ બાજા ઘટોત્કચને દમન, મેઘવર્ણને વ્રસ કેતુ દ્રુપદ દંતુ નો તના. સહદેવને દુર્દમન બાજો ને દેવકને નિકુળ, એ રીતે અન્યો અન્ય ગોઠવાણા જે જેને અનુકૂળ. તરવારિયા તરવારિયા રે બાજાને યશવના સવારે સવાર, પગપાળે પગપાળા બાજાને વર્તાવે આકાર.
ગાજે બાજે કોઈએ ન લાજે ન આ યુદ્ધથી અંગ ભેદે, કોના ચરણને ભુજ કોઈના મસ્તક કોન કોના છેદે. કંઈક જણા યવની અટવાણા ને કંઈક નિછેદમ છેદા, રક્ત રુધિરની છોડો રે યુડે ને મોસના ફેદમ ફેદા. રુધિર માંસનો કીચડ થયો સૌના બગડે શરીર, એ રીતે યુદ્ધ વિકરાળ જામ્યું ગર્વ ધરે રણધીર. ઘણા પ્રાણીનો ઘાણ વળ્યો ને વર્ત્યો છે હાહાકાર, લડતા કોઈ પાસા ન પડ્યા ને દાડો રહ્યો ઘડી ચાર. એવી આશીષ આપીને એવું કહીને દ્રોણ ગુરુએ આયુધ લીધા, કળકળીને કોપ ચડ્યા, ખૂબ કોપ કર્યો ને સામા સામી સ્તંભેથી દોડ્યા ને વચમાં આવીને તૂટી પડ્યા. ખૂબ માર મારે છે, એકબીજાને દયા નથી ધારતા. બથમ બથ બાજ્યા છે. હવે કોણ કોણ બાજ્યા છે? કર્ણને અભિમન્યુ બાજ્યા છે, અર્જુનને દ્રોણ બાજ્યા છે ગુરુ, રાજા દ્રુપદને દુશાસન બાજ્યા, વૈરાટને સુશર્મા બાજ્યા, શિખંડીને ભગદત્ત બાજ્યા, જયદ્રથને સલ રાજા બાંધ્યા બાજ્યા, દુર્યોધનને ભીમ બાજ્યા છે, ઘટોત્કચને દમન બાજ્યા છે, મેઘવર્ણને એનો ભાઈ કર્ણનો પુત્ર વૃષકેતુ બાજ્યા છે, દ્રુપદનો દીકરો અને દંતુનો દીકરો બાજ્યો છે, સહદેવને દુર્દમન બાજ્યા છે, દેવકને નિકુળ બાજ્યા. એ રીતે અન્ય બધા ગોઠવાઈ ગયા. જે જેને અનુકૂળ આવે છે એ રીતે સામસામા લડે છે. તરવારિયા તરવારીએથી લડે છે, અશ્વસવાર અશ્વસવારોની સામસામા લડે છે, પગપાળા પગપાળા સામસામા બાજ્યા છે, હાહાકાર વર્તાવે છે, મેઘની જેમ ગાજે છે ને બાજે છે. કોઈથી એકબીજો લાજતા નથી, આયુધોથી એકબીજાના અંગ ભેદે છે, કોઈના ચરણ કપાય છે, કોઈના હાથ કપાય છે, કોઈના મસ્તક કપાય, કોઈના કંઈક જણા ધરતી ઉપર તરફડે છે, કંઈકની છેદમ છેદ થઈ રહી છે, રક્ત રુધિરની લોહીની સોળો ઉડે છે, માંસના ફેદમ ફેદ ઉડે છે, લોહીન માંસનો કીચડ થયો છે, સૌના શરીર બગડે છે. એવી રીતે વિકરાળ યુદ્ધ જામ્યું છે, ઘનઘોર વિકરાળ યુદ્ધ જામ્યું છે. સાંટા ઉડે છે લોહીના માંસના, કીચડ જેમ થયું હોય, દલદલ થયું હોય એવી રીતે લોહીના માંસનું કીચડ થયું છે. રણધીર જે રણબંકા છે એ લડે છે, લડે જ જાય છે. ભગવાન બેઠા બેઠા ગર્વ ધરે છે. ઘણા પ્રાણીઓનો ઘાણ વળી ગયો, હાહાકાર વર્તાયો, કોઈ પાસા ન પડ્યા. એમ કરતા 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 4 ઘડી દિવસ રહ્યો છે. એવામાં બેઉ માયાવી તે ગાજીને ગગને ચડ્યા, વાયરો વંટોળિયો વીજળી કરીને કૌરવોના દળમાં પડ્યા. જેને તેને જુડવા મોડ્યા ને વાળતા કચ્ચર ગાણ, એટલે કૌરવની સૌ સેનાએ બહુ કરી બુમરાણ. તે દેખીને દ્રોણ ગુરુએ મારવા કીધો વિચાર, તબ મેઘવર્ણે શકુનીના ઝાલ્યા સાત કુમાર.
જોરથી ઝાલ્યા, બગલમાં ઘાલ્યા ને લઈને ગગનમાં ચડ્યો. વાયરો વંટોળ વીજળી કરીને પોતાના દળમાં પડ્યો. ગટોરગસ જતો રહ્યો છે આડો ને ના રહ્યા કોઈના ઝાલ્યા. મેઘવર્ણે સાત પુત્રો જઈ વૃકોંદરને આલ્યા. લોરે દાદા, લોરે દાદા, આપ્યા એવી વદીવાણ. ભીમે એ બગલમાં ઘાલી દબાવ્યા ને કાઢી નાખ્યા પ્રાણ. ચાર ઘડી દાડો રહ્યો એટલે વાયરો વંટોળ વીજળી કરીને માયાવી ગગને ગગને ચડ્યો ઘટોત્કચ અને કૌરવોના દળમાં પડ્યો. જેને ને એને ઝૂડવા માંડ્યા, કચર ઘાણ વાળ્યો, કૌરવોની બધી સેના બુમરાણ કરી નાખી. એ દેખીને દ્રોણ ગુરુએ મારવા માટે વિચાર કર્યો. એટલે આ બાજુ મેઘવર્ણે શકુનીના સાત દીકરાને ઝાલ્યા છે. જોરથી ઝાલ્યા, બગલમાં ઘાલ્યા ને ગગને ચડ્યો. જઈને વાયરો વંટોળ વીજળી કરીને પોતાના દળમાં જઈ ઘટોત્કચ આ બાજુ આડો જતો રહ્યો, કોઈના પકડ્યા ન રહ્યા. અને મેઘવર્ણે સાત પુત્ર જઈને ભીમને આપ્યા કે દાદા લ્યો રે દાદા, લ્યો લ્યો. આપ્યા. એવા જ ભીમે બગલમાં ઘાલીને દબાવીને એના પ્રાણ કાઢી નાખ્યા. તબ શકુનીએ પોક મૂકી બેહદ બેસી ગયો. ઓરે મારું કર્મ ફૂટ્યું ને હું તો વોઝિયો થયો. એમ જ ત્યાંથી ત્રાસતો નાઠો ને મનમાં વરીને શોક. તેને નાસ્તો દેખીને નાઠું સૈન્યનું સૌ એ લોક. એટલે જોર કર્યું છે પાંડવેને ક્રોધ જણાવ્યા માઠા. તબ દ્રોણાચાર્ય કાયર થઈને સ્તંભની બહાર નાઠા. પાંડવ ગયા કૌરવના સ્તંભે સૂરજ બેઠો મેર. કૌરવના વાજા બંધ પડ્યા ને વાગી પાંડવની ભેર.
દ્રોણ ગુરુ તવ તંબુએ ગયા ને પાર્થ વિચારી મતી, અસત્ય યુદ્ધ ગુરુએ કર્યું તે સેવામાં જાવું નથી. શકુનીના સાત પુત્રો મર્યા એટલે શકુની પોક મૂકી કે મારો કરમ ફૂટ્યો, હું વાંજ્યો થયો. એમ ત્યાંથી ત્રાસ તો નાઠો છે, એને નાસ્તો જોઈ એને નાસી જતો જોઈને આખું સૈન્યનું બધું લોક હતું તે પણ નાસી ગયું. એટલે પાંડવોએ જોર કર્યું એટલે દ્રોણાચાર્ય ગુરુ પણ કાયર થઈને સ્તંભની બહાર નાઠા. પાંડવો કૌરવના સ્તંભે ગયા. સૂરજનારાયણ મેર બેઠા, કૌરવના વાજા બંધ પડ્યા અને પાંડવોની ભૂંગળ ભેર વાગી છે. પાંડવોની જય વર્તાઈ, પાંડવો જીત્યા. દ્રોણ ગુરુએ ત્યારે તંબુએ ગયા. અર્જુને મનમાં વિચાર્યું કે અસત્ય કર્યું, યુદ્ધ કર્યું છે ગુરુએ, એટલે સેવામાં જવું નથી. એમ જાણીને પોતાના તંબુએ ગયો. એમ જાણીને ગયો પોતાને તંબુ સાથે સૌજન બળ્યા. ગુરુજી પોતાને તંબુએ ગયા ને ત્યાં કૌરવ સર્વે મળ્યા. દુર્યોધન કહે ઓ મહારાજ આજે હાર્યા કેમ? એવું વચન સાંભળીને ગુરુજી બોલ્યા એમ. દ્રોણ ગુરુએ તંબુએ ગયા. અર્જુન પણ સેવામાં ન ગયો, તંબુએ ગયો. પોતપોતાના તંબુએ બધા ગયા. કૌરવો ત્યાં મળ્યા. દુર્યોધન કહે છે કે મહારાજ આજે કેમ હાર્યા? એવું વચન સાંભળીને ગુરુ બોલે છે, કહે છે તું અધર્મી સંગ ચડીને વિપરીત કરી બુધ, મેં મારું સૌજન્ય ખોઈને અસત્ય માંડ્યું યુદ્ધ. અધર્મના ફળ નીકળે કડવા, હાર્યાનું કારણ એ. દુર્યોધન કહે હારીએ ભલે કરવું તેનું તે. એમ કહીને રહ્યા છે રજની સાંભળને રાજન, તે સમયે વિચારે ચડ્યા છે પોતે જગજીવન.
દ્રોણ ગુરુ કહે છે કે તું અધર્મી છે, તું કપટી છે, તારી સાથે અસત્યનું યુદ્ધ કરીએ છીએ એટલે જીત્યા નથી, એનું એ કારણ છે. દુર્યોધન કે ભલે હારી જઈએ પણ એનું એ જ કરવાનું છે. હા ગુરુદેવ, એમ કહીને રજની જતી રહી. રાત રહ્યા છે, સાંજે બધા સુતા, રજની ગઈ નથી, હજી રાત છે અને પોતે રાત્રે વિચારે ચડ્યા છે. જગજીવન ભગવાન દ્વારિકાવાળો વિચારે ચડ્યા છે. રાત્રિએ રણ છોડજી કરતા બહુ વિચાર, કહે વલ્લભ શ્રોતા સુણો જપીએ જુગદાધાર. આગળની કથા બીજા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.